પહેલગામ આતંકી હુમલાના વિરોધમાં માલપુર સજ્જડ બંધ. સનાતની સેના દ્વારા ગદ્દારો સામે કરાયા ભારે સૂત્રોચ્ચાર. માલપુરના તમામ નાના મોટા વેપારીઓએ સ્વયંભૂ બંધ પાડ્યો. નગરવાસીઓએ મૃતકોને શ્રદ્ધાંજલિ આપી તો આતંકીઓને પરાસ્ત કરવાની માંગ સાથે લોકોમાં આક્રોશ જોવા મળ્યો. તો પહેલગામ આતંકી હુમલાના વિરોધમાં માલપુર સજ્જડ બંધ. સનાતની સેના દ્વારા ગદ્દારો સામે કરાયા ભારે સૂત્રોચ્ચાર. માલપુરના તમામ નાના મોટા વેપારીઓએ સ્વયંભૂ બંધ પાડ્યું. પહેલગામ આતંકી હુમલાના વિરોધમાં માલપુર સજ્જડ બંધ. સનાતની સેના દ્વારા ગદ્દારો સામે કરાયા ભારે સૂત્રોચ્ચાર. માલપુરના તમામ નાના મોટા વેપારીઓએ સ્વયંભૂ બંધ પાડ્યો. નગરવાસીઓએ મૃતકોને શ્રદ્ધાંજલિ આપી તો આતંકીઓને પરાસ્ત કરવાની માંગ સાથે લોકોમાં આક્રોશ જોવા મળ્યો. તો પહેલગામ આતંકી હુમલાના વિરોધમાં માલપુર સજ્જડ બંધ. સનાતની સેના દ્વારા ગદ્દારો સામે કરાયા ભારે સૂત્રોચ્ચાર. માલપુરના તમામ નાના મોટા વેપારીઓએ સ્વયંભૂ બંધ પાડ્યું.
જે નિર્દોષ લોકોને જે ગોળીથી હોમી નાખવામાં આવ્યા છે, આ દુઃખભરી બાબત છે. ભારત દેશમાં જે આતંક દ્વારા જે ભારત દેશના સનાતન લોકો ઉપર જે અત્યાચાર થઈ રહ્યો છે, તેના માનમાં આજે સજ્જડ માલપુર વેપારી મંડળ દ્વારા, સામાજિક આગેવાન દ્વારા સજ્જડ બંધ રાખવામાં આવ્યું છે અને આજે જે સ્વર્ગવાસ થયા છે એમને સાચી શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે. અમે સરકારશ્રીને
છે. આજે સજ્જડ માલપુર બંધ છે. અરવલ્લી જિલ્લાના મોટાભાગના તાલુકાઓમાં બંધની અસર જોવા મળે છે. સ્વયંભૂ સનાતન સમાજ આજે આ બંધમાં જોડાયો છે. દરેકે દરેક સમાજ સમર્થન આપવામાં આવ્યું છે. સરકારશ્રી સમક્ષ અમે માગણી કરીએ છીએ કે પહેલગામના આતંકીઓ જે એમને હુમલો કર્યો છે એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા.